નમસ્કાર. ક્યારેક પરીક્ષા હોલમાં એવું થાય ને, સમય ભાગતો હોય અને એક પ્રશ્ન આવે કે નીચેનામાંથી કયું સાચું નથી?
હા, અથવા આ સિવાય કયું લાગુ પડે છે?
બરાબર. અને ત્યારે જ આમ થોડો પરસેવો વળી જાય. તો આજે આપણે કમ્પ્યુટર આધારિત કસોટી એટલે કે સીબીટીમાં સફળતા માટેની બે મુખ્ય બાબતો પર થોડી ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું.
હા, એક તો છે લોજિકલ એલિમિનેશન અને બીજું છે પેલા શબ્દોનું ચક્કર, નહીં, સિવાય કે, ખોટું.
બરાબર. આપણી પાસે કેટલીક નોંધો અને ઉદાહરણો પણ છે. એનાથી આ ગૂંચવણ ઉકેલવામાં કદાચ મદદ મળશે. આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આ બધી ટેકનિક્સનો સ્માર્ટલી ઉપયોગ કરીને સીબીટીમાં વધારે સારો દેખાવ કેવી રીતે કરી શકાય. તો ચાલો શરૂ કરીએ. પેલું લોજિકલ એલિમિનેશન. શબ્દ થોડો ભારે લાગે છે, પણ ખરેખર એ છે શું? પરીક્ષામાં કઈ રીતે કામ લાગે?
જુઓ, એ ખરેખર તો એક બહુ જ પાવરફુલ વિચારવાની રીત છે. જ્યારે કોઈ સવાલનો જવાબ તમને આમ 100% પાક્કો ન ખબર હોય ને,
હા, ઘણીવાર એવું બને.
ત્યારે આ પદ્ધતિ તમને સાચા જવાબની નજીક લઈ જવામાં મદદ કરે છે. મતલબ આ કોઈ ખાલી ગપ્પુ મારવાની વાત નથી. પણ તર્કનો ઉપયોગ કરીને જે વિકલ્પો ખોટા જ લાગે છે એને એક પછી એક દૂર કરવાની પ્રોસેસ છે. એટલે પછી સાચો જવાબ મળવાની શક્યતા વધી જાય છે.
બરાબર, સમજાયું. એટલે જે દેખીતી રીતે જ ખોટા છે એને પહેલાં કાઢી નાખવાના. દાખલા તરીકે પેલો એક ક્લાસિક સવાલ લઈએ. ઇલેક્ટ્રિક કરંટ શેમાં મપાય છે? અને વિકલ્પો હોય વોલ્ટ, ઓહમ, એમ્પિયર અને વોટ. હવે આપણને થોડું બેઝિક સાયન્સ યાદ હોય
હા, તો ખ્યાલ આવે કે વોલ્ટ તો વોલ્ટેજ માટે છે, ઓમ રેઝિસ્ટન્સ એટલે કે પ્રતિરોધ માટે અને વોટ પાવર માટે વપરાય.
એટલે આ ત્રણ તો નીકળી ગયા.
બરાબર. આ ત્રણેયને તમે વિશ્વાસથી હટાવી શકો. એટલે હવે જે બાકી રહ્યું એમ્પિયર, એ જ સાચો જવાબ હોવો જોઈએ, ભલે તમને શરૂઆતમાં એમ્પિયર વિશે 100% ખાતરી ન પણ હોય. આ જ છે લોજિકલ એલિમિનેશનની તાકાત. પણ હા, એક વાત ધ્યાનમાં રાખવા જેવી છે.
શું?
કે જો વિકલ્પો બહુ જ નજીકના હોય અથવા વિષયનું પાયાનું જ્ઞાન ઓછું હોય, તો ક્યારેક ખાલી એલિમિનેશન પૂરતું ન પણ થઈ શકે.
સાચી વાત છે. પાયાનું જ્ઞાન તો જરૂરી જ છે. અને આ એલિમિનેશનની જે તાકાત છે એની જરૂર કદાચ ત્યારે વધારે પડે જ્યારે પ્રશ્નો સીધા સાદા ન હોય.
હા, થોડા ગૂંચવણવાળા હોય.
ખાસ કરીને જ્યારે એમાં પેલા શબ્દો આવે, not, except, wrong. આ શબ્દો ખરેખર આખી ગેમ બદલી શકે છે, નહીં?
ચોક્કસપણે.
અને આ ખાલી શબ્દોની રમત નથી હોતી. એ આપણી વિચારવાની જે રીત છે ને, એના પર સીધો પ્રહાર કરે છે.
કઈ રીતે?
જુઓ, આપણું મગજ સ્વાભાવિક રીતે એમ જ ટ્યુન થયેલું હોય કે સાચું શું છે એ શોધવાનું.
હા, સાચું શોધવા ટેવાયેલા હોઈએ.
એટલે જ્યારે આપણને એમ કહેવામાં આવે કે શું સાચું નથી અથવા આમાંથી અપવાદ કયો છે, ત્યારે આપણે મગજને જાણે ઉલટી દિશામાં દોડાવવું પડે. અને આના માટે થોડી વધારે માનસિક મહેનત અને ફોકસ જોઈએ. પરીક્ષાના ટેન્શનમાં, ખબર છે, અહીંયા જ ભૂલ થવાની શક્યતા વધી જાય છે.
ચાલો, આનું એક ઉદાહરણ લઈએ. ધારો કે પ્રશ્ન છે, નીચેનામાંથી કયું વીજળીનું વાહક નથી, એટલે કે not a conductor, અને વિકલ્પો છે કોપર, એલ્યુમિનિયમ, રબર, સિલ્વર.
અહીં પેલો નોટ શબ્દ બહુ જ મહત્વનો. આપણે જાણીએ છીએ કે કોપર, એલ્યુમિનિયમ, સિલ્વર આ બધા સારા વાહક છે. એટલે લોજિકલ એલિમિનેશનથી આ ત્રણ તો નીકળી ગયા. હવે પ્રશ્ન પૂછે છે નોટ, મતલબ કે અવાહક શોધવાનું છે. તો જવાબ આવે રબર. જો ઉતાવળમાં નોટ વાંચવાનું ચૂકી જવાય તો ખોટો જવાબ ટીક થઈ જાય.
તો? બસ.
હવે પેલું એક્સેપ્ટ વાળું ઉદાહરણ જોઈએ. સવાલ, આ બધી પ્રોગ્રામિંગ ભાષાઓ છે સિવાય કે, એટલે કે એક્સેપ્ટ. વિકલ્પો પાયથોન, જાવા, HTML, C++. આમાં શું લાગે છે?
અહીં પણ એ જ લોજિક. પાયથોન, જાવા, C++ આ બધી જાણીતી પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે. HTML જે છે એ વેબ ડેવલપમેન્ટમાં વપરાય છે ખરી, પણ ટેકનિકલી એ માર્કઅપ લેંગ્વેજ છે, પ્રોગ્રામિંગ લેંગ્વેજ નથી ગણાતી. એટલે સિવાય કે પૂછ્યું છે તો સાચો જવાબ HTML બને. અને છેલ્લે રોંગવાળો પ્રશ્ન. પાણી વિશે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? રોંગ સ્ટેટમેન્ટ શોધવાનું છે. વિકલ્પો: એ, પાણી 100 ડિગ્રી સી પર ઉકળે છે. બી, પાણી વીજળીનું સારું વાહક છે. સી, પાણી 0 ડિગ્રી પર થીજી જાય છે. ડી, પાણી H2Oનું બનેલું છે. આ થોડું ટ્રિકી છે.
હા, કારણ કે આપણે સાચું શોધવા ટેવાયેલા છીએ. અહીંયા જુઓ, વિકલ્પ એ, સી અને ડી વિજ્ઞાન પ્રમાણે સાચા છે. વિકલ્પ બી શું કહે છે? પાણી વીજળીનું સારું વાહક છે. પણ હકીકતમાં શુદ્ધ પાણી જે હોય ને, એ તો વીજળીનું બહુ નબળું વાહક હોય. એમાં અશુદ્ધિઓ ભળે ત્યારે વાહક બને. એટલે ટેકનિકલી આ વિધાન ખોટું ગણાય અને પ્રશ્નમાં રોંગ જ પૂછ્યું છે, એટલે આ જ આપણો જવાબ.
આમ તો મતલબ આખી ચર્ચા પરથી એવું સમજાય છે કે સીબીટીમાં સારા માર્ક્સ લાવવા માટે ખાલી વિષયનું જ્ઞાન પૂરતું નથી.
ના, બિલકુલ નહીં.
પ્રશ્ન કઈ રીતે સમજવો અને જવાબ આપવાની સ્ટ્રેટેજી એ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. લોજિકલ એલિમિનેશન અને ખાસ કરીને આ જે નકારાત્મક શબ્દો છે એના પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે.
છે. પહેલું, not, accept, wrong જેવા શબ્દો જુઓ એટલે તરત એલર્ટ થઈ જાઓ.
તમારે ઉલટું વિચારવાનું છે. બીજું, દરેક વિકલ્પ ધ્યાનથી, શાંતિથી વાંચો. ત્રીજું, જે સ્પષ્ટ ખોટા લાગે એને પહેલા હટાવી દો, એલિમિનેશન. ચોથું, ગભરાશો નહીં, શાંત રહો. અને પાંચમું, સૌથી અગત્યનું, પ્રેક્ટિસ કરો. જેટલી વધુ પ્રેક્ટિસ કરશો એટલી આ ટેકનિક્સ વધારે નેચરલ લાગશે.
ચાલો, તો એક ઝડપી પ્રેક્ટિસ ક્વેશ્ચન લઈએ.
હા, ચોક્કસ.
નીચેનામાંથી કયો કમ્પ્યુટરનો પ્રકાર નથી? Not a type of computer. વિકલ્પો છે A super computer, B mini computer, C nano computer, D micro computer. અહીં નોટ પર ધ્યાન આપવાનું છે. શું લાગે છે?
Super computer, mini computer, micro computer, આ બધા તો જાણીતા પ્રકારો છે, સ્વીકૃત છે. નેનો કમ્પ્યુટર એવો કોઈ વ્યાપકપણે સ્વીકૃત કમ્પ્યુટરનો પ્રકાર હાલમાં નથી. એટલે નોટને ધ્યાનમાં રાખીએ તો જવાબ સી, નેનો કમ્પ્યુટર આવે.
સરસ. આશા રાખીએ કે આ ચર્ચા સાંભળનારાઓને ઉપયોગી થઈ હશે.
અને અંતે એક વિચારવા જેવી વાત કહીશ. આ જે તાર્કિક રીતે વિચારવાની અને શબ્દોની બારીકાઈ પકડવાની વાત છે ને, એ ખાલી પરીક્ષા પૂરતી નથી. આજનો જમાનો જુઓ, માહિતીનો ધોધ વરસે છે ચારે બાજુથી. ન્યૂઝ, સોશિયલ મીડિયા, જાહેરાતો.
સાચી વાત છે.
આવા સમયે કોઈ પણ માહિતીનું વિશ્લેષણ કરવું, એ સાચી છે કે ખોટી એ ચકાસવું, શું મહત્વનું છે અને શું ખાલી ગેરમાર્ગે દોરનારું છે એ પારખવું, આ એક બહુ જ અમૂલ્ય લાઈફ સ્કિલ છે.
બરાબર. એટલે આ ખાલી પરીક્ષા પાસ કરવાની ટ્રીક નથી, પણ જીવનમાં પણ કામ લાગે એવી વસ્તુ છે.
બિલકુલ. તમને વધુ જાણકાર અને સજાગ નાગરિક બનાવવામાં પણ આ મદદ કરે છે.